ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, અઠવાડીયા સુધી ખવાય તેવા મગદાળના વડા બનાવીશું. એના માટે 2 ચમચી ધાણા, અડધી ચમચી જીરું, વરિયાળી અને મરી સરસ રીતે શેકી લેશું. હલકા ઠંડા કરી અને એને ક્રશ કરી લેશું. તો અધકચરા ક્રશ કરવાના. આ રીતે મેં ખાયણી દસ્તામાં ક્રશ કર્યા છે. હવે મેં અહીંયા 1 કપ મગની દાળને 2 કલાક પહેલાં પલાળી દીધી હતી. હવે બધું પાણી આપણે કાઢીને નિતારી લેશું. તો અહીંયા પાણી એડ નથી કરવાનું. આ રીતે મિક્સર જારમાં એડ કરી થોડી દાળ અલગ લઈ લેશું અને આ રીતે અધકચરી વાટી લેશું. પછી એક બોલમાં કાઢી લેશું અને એમાં જે આપણે દાળને રાખી હતી ને તે દાળ, તૈયાર કરેલો મસાલો, ડુંગળી, લીલા મરચાં, લીલા ધાણા, આદુની પેસ્ટ, આમચૂર પાવડર અને લાલ મરચું પાવડર, મીઠું અને બાઇન્ડિંગ માટે ચોખાનો લોટ એડ કરી મિક્સ કરી દેશું અને હાથમાં થોડું તેલ લગાવી અને પતલા એવા મીડિયમ સાઇઝના વડા તૈયાર કરી લેશું. તો બધા વડા પહેલાં આપણે આ રીતે તૈયાર કરી લેવાના અને પછી આ વડાને આપણે ફ્રાય કરીશું. તમે air fry, deep fry, shallow fry બધું જ કરી શકો છો. આ રીતે સરસ એવા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય થવા દેવાના. તો આ રીતે વચ્ચે ફેરવતા જવાના એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે આ રીતે અને ગોલ્ડન કલર આવી જાય ને પછી એને કાઢી અને મરચી સાથે સર્વ કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે. ટ્રાય.